કેમ છો વિદ્યાર્થી મિત્રો? પરફેક્ટ ટીચિંગ આપતી યુટ્યુબની channel Educare with Dr. Satish Patel ચેનલમાં હું ફરીથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, બોર્ડ દ્વારા વર્ષ 2020-21 દરમિયાન ઘણા બધા વિષયના અભ્યાસક્રમને રિડ્યુસ કરવામાં આવ્યો છે. તો આપણા dhoran 12ના આંકડાશાસ્ત્ર વિષયને પણ એમાં બાકાત રાખ્યો નથી અને બોર્ડ દ્વારા દરેક પ્રકરણમાંથી અમુક મુદ્દાઓનો અભ્યાસક્રમમાંથી દૂર કરવામાં આવ્યા છે. તો આંકડાશાસ્ત્ર વિષયમાં પ્રકરણ 1 સૂચકાંક અને પ્રકરણ 2 સુરેખ સહસંબંધ. પ્રકરણમાં તમારે કયા દાખલા ગણવાના અને કયા મુદ્દાઓનો તમારે અભ્યાસ કરવાનો, કયા મુદ્દાઓનો તમારે અભ્યાસ નથી કરવાનો, એની સમજૂતીના વીડિયો મેં મારી ચેનલ પર મૂકી જ દીધા છે. અને એ વીડિયો તમે ન જોયા હોય અને જો તમે એ વીડિયો જોવા માંગતા હોય તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મેં એ બે વિડીયોની લિંક મૂકી જ છે, એટલે ફરીથી તમે એનો અભ્યાસ કરી શકો કે જેથી તમારે વર્ષ 2020-21 દરમિયાન કયા મુદ્દાઓ એટલે કયા દાખલાઓ ગણવાના અને કયા દાખલાઓને ધ્યાનમાં નથી લેવાના એની તમને સમજૂતી મળી જશે કે જેથી તમારી મહેનત રદબાતલ ન જાય. કેટલીક વાર ન પૂછાવાનું હોય તેવું પણ બાળકો વાંચ્યા જ કરતા હોય છે, પ્રેક્ટિસ કર્યા જ કરતા હોય છે અને બોર્ડની પરીક્ષામાં એ જો ન પૂછાય તો વિદ્યાર્થીની મહેનત નકામી જાય. અને હું એવું નથી ઈચ્છતો કે મારા કોઈ વિદ્યાર્થીઓની મહેનત નકામી જાય છે, અને એટલા માટે જ તો વિદ્યાર્થી મિત્રો તમને મદદરૂપ થવા માટે હું અવારનવાર મારી ચેનલ પર વીડિયો મૂકતો જ રહું છું. અને આવી જો તમારે મદદ લેવી હોય અને કોઈ મારી ચેનલ પર કોઈ નવો વિદ્યાર્થી આવ્યો હોય તો મારી ચેનલને મેં સબસ્ક્રાઈબ કરવા માટે તેમને વિનંતી કરું છું, તેમજ બેલ આઇકોન પર ક્લિક કરવા માટે પણ હું વિનંતી કરું છું કે જેથી જ્યારે પણ હું કોઈ આવો નવો વીડિયો મૂકું એનું નોટિફિકેશન તમને તાત્કાલિક ધોરણે મળી જાય અને તમે એ વિડીયોનો અભ્યાસ કરીને એનો તમે લાભ લઈ શકો. તો ચાલો બાળકો, વધુ સમય ન લેતા આજના વિડીયોમાં હું તમને dhoran 12 આંકડાશાસ્ત્ર વિષયમાં ભાગ 1માં પ્રકરણ 3 સુરેખ નિયત સંબંધમાં વર્ષ 2020-21 માટેનો અભ્યાસક્રમ એટલે કે તમારે કયા મુદ્દાઓનો અભ્યાસ કરવાનો છે અને કયા મુદ્દાઓનો અભ્યાસ નથી કરવાનો એની સમજૂતી હું આપવાનો છું.
તેમજ દાખલા ગણવા માટે કયા સૂત્રને તમારે ધ્યાનમાં રાખવાના છે એની પણ સમજૂતી આપવાનો છું. એટલે આ વીડિયો પૂરેપૂરો જોવા માટે હું તમને વિનંતી કરું છું. તો ચાલો બાળકો, સૌ પ્રથમ પહેલા તો આ પ્રકરણ 3માંથી બોર્ડની પરીક્ષામાં કેટલા ગુણનું પૂછાશે તેની હું વાત કરું તો બોર્ડની પરીક્ષામાં આ પ્રકરણમાંથી કુલ 12 ગુણનું પૂછાશે. એમાં વિભાગ એમાં 1 ગુણનો એક પ્રશ્ન, એ તે કયા પ્રશ્ન નંબર પર? વિભાગ એમાં ત્રીજા નંબરના પ્રશ્ન પર આ પ્રકરણમાંથી એક એમસીક્યુ વાળો પ્રશ્ન આવશે, એટલે વિભાગ એમાં 1 ગુણ. વિભાગ બી માં 13 નંબર પર એક પ્રશ્ન 1 ગુણનો આવશે, એટલે એક ટૂંકો પ્રશ્ન પણ આવશે. તેવી જ રીતે વિભાગ સી માં 23 નંબરનો એક પ્રશ્ન 2 ગુણનો આવશે. હવે થિયરી પણ આવી શકે અને ટૂંકો દાખલો પણ આવી શકે. એવી જ રીતે વિભાગ ડી પર 33 નંબરનો પ્રશ્ન, એક પ્રશ્ન 3 ગુણનો, એટલે કે 3 ગુણનું વિભાગ ડી માં પૂછાવાનો છે અને વિભાગ ડી માં મોટે ભાગે એ 3 ગુણનો દાખલો જ પૂછાતો હોય છે. તેમ છતાં કોઈ વાર થિયરી પૂછાય તો થિયરી પણ તમે સરળતાથી લખી શકશો. અને વિભાગ એફ માં 45 નંબરનો એક 5 ગુણનો દાખલો જ પૂછાશે. યાદ રાખજો, 5 ગુણનો એક દાખલો જ પૂછાશે. આ પ્રકરણમાંથી વિભાગ ઈ માં કોઈ પ્રશ્ન પૂછાતો નથી અને આમ વિભાગ એ, બી, સી, ડી અને એફ માં કુલ આ પ્રકરણમાંથી 12 ગુણનું પૂછાશે. સમજ પડી ગઈ? એટલે આ પ્રકરણમાંથી બોર્ડની પરીક્ષામાં 12 ગુણનું કયા વિભાગમાં કયા નંબર પર પૂછાશે એની સમજૂતી મેં તમને આપી છે અને તમારે એ રીતે પ્રશ્નપત્ર લખે ત્યારે યાદ રાખીને એની યોગ્ય જવાબ લખવાનું છે. ચાલો, તો હવે વર્ષ 2020-21 દરમિયાન કયા મુદ્દાઓનો સુરેખ નિયત સહસંબંધમાં આપણે અભ્યાસ કરવાના છે તેની પહેલા વાત કરીએ તો મુદ્દો નંબર 1, પ્રસ્તાવના. હવે પ્રસ્તાવનામાંથી કોઈ મોટાભાગે પ્રશ્ન પૂછાતો નથી, પણ પ્રસ્તાવનાનો આપણે અભ્યાસ કરવાનો છે. ત્યાર પછી 3.2 સુરેખ નિયત સંબંધ મોડેલ. તો એક સુરેખ નિયત સંબંધ મોડેલ છે, એનો પણ આપણે અભ્યાસ કરવાનો છે. અને સુરેખ નિયત સંબંધ મોડેલ તમને 2 ગુણમાં પૂછાઈ શકે અથવા 1 ગુણનો ટૂંકો સવાલ પણ પૂછાઈ શકે. એટલે કે તમને એવું પૂછાય કે સુરેખ નિયત સંબંધ મોડેલ જણાવો તો 1 ગુણ, અને જો 2 ગુણમાં પૂછાય તો સુરેખ નિયત સંબંધ મોડેલ લખવાનું પણ છે અને એમાંની જે બધી વિગત છે ને એને ડિફાઇન બી કરવાનું છે. એટલે સુરેખ નિયત સંબંધ મોડેલ.
એ તો તમારે પાકું કરી જ નાખવાનો. એ તમને 1 ગુણમાં અથવા તો 2 ગુણમાં પણ પૂછાઈ શકે છે. ત્યાર પછી આપણે આગળ વધીએ તો નિયત સંબંધ રેખાનું અન્વયોજન. તો નિયત સંબંધ રેખાનું અન્વયોજન બે રીતે કરી શકાય છે. 3.3.1 વિકીર્ણ આકૃતિની રીત અને બીજી 3.3.2 ન્યૂનતમ વર્ગોની રીત. એટલે નિયત સંબંધ રેખાનો આપણે અન્વયોજનનો અભ્યાસ કરવાનો છે, પણ હવે મારી વાત તમે ધ્યાનમાં લેજો તો વર્ષ 2020-21 દરમિયાન 3.3.1 વિકીર્ણ આકૃતિની રીતે નિયત સંબંધ રેખાનું આપણે અન્વયોજન જે કરવાનું છે એના દાખલા આપણે ગણવાના નથી. ફક્ત 3.3.2 ન્યૂનતમ વર્ગોની રીતે નિયત સંબંધ રેખાનું અન્વયોજન કરવાના દાખલા જ આપણે ભણવાના છે. અને તમને જણાવી દઉં કે મારી યુટ્યુબની ચેનલ પર મેં એક પ્લેલિસ્ટ બનાવ્યું છે અને તેમાં નિયત સંબંધ રેખાના 1 થી 17 વીડિયો મેં મૂક્યા છે અને 1 થી 17 વીડિયો તમે જોશો ને એટલે તમારા આ પ્રકરણમાં 12માંથી 12 ગુણ આવી જ જશે એની હું તમને ખાતરી આપું છું. એટલે આ ન્યૂનતમ વર્ગોની રીત અને આ ન્યૂનતમ વર્ગોની રીતમાંથી એક વિભાગ એફમાં 5 ગુણનો દાખલો આમાંથી જ આવશે ન્યૂનતમ વર્ગોની રીતમાં. સમજ પડી ગઈ? એટલે 45 નંબરનો ન્યૂનતમ વર્ગોની રીતનો આ પ્રકરણમાંથી એક 5 ગુણનો દાખલો આવશે. હવે ન્યૂનતમ વર્ગોની રીતમાં આપણે સૂત્ર જોઈ લઈએ કે કયા કયા સૂત્રોનો આપણે અભ્યાસ કરી ગયા છે અને કરવાનો છે. તો ન્યૂનતમ વર્ગોની રીત આપણે એને સમજી લઈએ. તો ન્યૂનતમ વર્ગોની રીતમાં આપણને ખબર છે કે y ની x પરની નિયત સંબંધ રેખા y cap બરાબર a plus bx નું આપણે અન્વયોજન કરવાનું છે. આ રીત આપણે ભણી ગયા છે અને એમાં આપણે નિયત સંબંધ રેખા મેળવવાની છે. Y ની x પરની નિયત સંબંધ રેખા y cap બરાબર a plus bx. તો એમાં આપણે b શોધવાના કયા કયા સૂત્ર જોઈ ગયા તેની આપણે ચર્ચા કરીએ અને a શોધવાનું સૂત્ર કયું છે એની પણ આપણે ચર્ચા કરીએ. તો b શોધવાનું સૂત્ર યાદ કરો. B શોધવાનું સૂત્ર પહેલું sigma x minus x bar કૌંસમાં x y minus y bar. હા, અહીં y minus y bar છે, અહીંયા y minus y bar છે. આ સૂત્ર ખોટું છે. B બરાબર sigma x minus x bar ગુણ્યા y minus y bar ભાગ્યા sigma x minus x bar square. એટલે આ એક સુધારો તમે કરી લેજો. એટલે b શોધવાનું એક સૂત્ર આ આપણે જોઈ ગયા હતા. બીજું સૂત્ર જોઈએ ન્યૂનતમ વર્ગનું. B બરાબર n sigma xy minus sigma x ગુણ્યા સિગ્મા y ભાગ્યા n sigma x square minus sigma x આખાનો વર્ગ. આ બીજું સૂત્ર. ત્રીજું સૂત્ર b નું B બરાબર n sigma UV minus sigma U ગુણ્યા સિગ્મા વી ભાગ્યા n sigma U square minus sigma U આખાનો વર્ગ. અને જ્યાં આપણે યુ બરાબર શું લીધેલું હોય? ફક્ત x minus એ અને વી બરાબર ફક્ત y minus બી લીધેલું હોય ત્યારે b નું તમારે આ સૂત્ર મૂકવાનું. ત્યાર પછી ચોથું સૂત્ર જોયું, b બરાબર n sigma UV minus sigma U ગુણ્યા સિગ્મા વી ભાગ્યા n sigma U square minus sigma U આખાનો વર્ગ ગુણ્યા સીવાય ભાગ્યા સીએક્સ. અને સીવાય ભાગ્યા સીએક્સ હોય ત્યારે યુ બરાબર શું આવશે? યુ બરાબર x minus એ ભાગ્યા સીએક્સ અને વી બરાબર y minus બી ભાગ્યા સીવાય. એટલે ન્યૂનતમ વર્ગોની રીત તમારે દાખલો ગણવાનો હોય ત્યારે તમારે આ ચાર જે સૂત્ર આપ્યા છે એ ચાર સૂત્રમાંથી કોઈ પણ એક રીતે તમારે b ની કિંમત શોધવાનું છે. હવે આ ચારમાંથી તમે કઈ રીત અપનાવો એ તમારા પર આધાર છે. અને મેં તમને કઈ આ રીત નંબર 2 થી કોઈ પણ પ્રકારની માહિતી આપી હોય, આ રીત નંબર 2 થી દાખલો સરળતાથી ગણી શકાય છે. કોઈ વાર રકમ મોટી હોય ત્યારે કેલ્ક્યુલેટરમાં થોડી કાળજી રાખવી પડે, પરંતુ આ જે બીજી રીત છે એ કોઈ પણ પ્રકારની માહિતી આપી હોય એનાથી આ રીતથી દાખલો ગણી શકાય છે. એટલે ન્યૂનતમ વર્ગોની રીતમાં તમારા 1 થી 4 સૂત્ર છે એમાંથી કોઈ પણ એક સૂત્રની મદદથી પહેલા b ની કિંમત શોધવાની અને b ની કિંમત આવી જાય પછી a ની કિંમત શોધવાની. તો a ની કિંમત શોધવાનું તો સરખું જ છે, એમાં b ની જેમ અલગ અલગ સૂત્ર નથી, એમાં તો a ને શોધવાનું એક જ સૂત્ર છે અને તે સૂત્ર કયું છે? A બરાબર y bar minus bx bar. એટલે આ સૂત્ર મૂકીને a ની કિંમત મેળવવાનું અને ત્યાર પછી આ જે સુરેખ સમીકરણ છે, y નું x પરની નિયત સંબંધ રેખા છે, એમાં આપણે જે આ a ની કિંમત આવે એની કિંમત મૂકીશું અને આ જે b ની કિંમત આવે એ કિંમત મૂકીશું એટલે આપણને નિયત સંબંધ રેખા મળશે. એટલે ન્યૂનતમ વર્ગોની રીત તમને 5 ગુણમાં એક દાખલો પૂછાશે જ, બરાબર છે? ચાલો, એટલે 3.3માં તમારે વિકીર્ણ આકૃતિ રીતનો અભ્યાસ કરવાનો નથી, જ્યારે ન્યૂનતમ વર્ગોની રીતનો તમારે અભ્યાસ કરવાનો છે. હવે આપણે આગળ વધીએ 3.4. તો નિયત સંબંધના અભ્યાસની ઉપયોગિતા. તો નિયત સંબંધના અભ્યાસની ઉપયોગિતા એ તમને કદાચ 2 ગુણમાં પૂછાઈ શકે કે નિયત સંબંધના અભ્યાસની શું ઉપયોગિતા છે, એનું મહત્વ શું છે. તો તમે 4 મુદ્દા પાકા કરી નાખવાના, એટલે 2 ગુણમાં તમને પૂછાય તો તમે સરળતાથી લખી શકશો. એટલે કે નિયત સંબંધના અભ્યાસની ઉપયોગિતા તમારે એનો અભ્યાસ કરવાનો છે. ત્યાર પછી આપણે આગળ જોઈએ સહવિચરણ અને સહસંબંધાંક પરથી નિયત સંબંધાંક શોધવાનો, બરાબર છે? તો સહવિચરણ અને સહસંબંધાંક પરથી નિયત સંબંધાંક કેવી રીતે શોધાય એના દાખલા પણ આપણે આપણા વિડીયોમાં જોઈ જ ગયા છે. તેમ છતાં હું તમને જણાવી દઉં કે આ 3.5નો જે મુદ્દાનો આપણે અભ્યાસ કરવાનો છે ને, એના દાખલા તમને વિભાગ ડીમાં એટલે કે 3 ગુણમાં પૂછાય તેવી શક્યતા પૂરેપૂરી છે. અને એ સહવિચરણ અને સહસંબંધાંક પરથી નિયત સંબંધાંક શોધવાનું આપણે સૂત્રની વાત કરીએ તો પહેલા સહવિચરણ આપેલું હોય ત્યારે સુરેખ નિયત સંબંધ શોધવાનું આપણે સૂત્ર જોઈએ, અને જ્યારે સહસંબંધાંક એટલે કે આર આપેલું હોય ત્યારે નિયત સંબંધાંક એટલે કે બી શોધવાનું આપણે સૂત્ર જોઈએ. અને તમને ખબર છે કે આ નિયત સંબંધાંક એટલે એને શું કહેવામાં આવે? બી કહેવામાં આવે છે. તો ચાલો પહેલા સહવિચરણ આપેલું હોય ત્યારે, તો સહવિચરણ આપેલું હોય કે સહસંબંધાંક આપેલું હોય, આપણે નિયત સંબંધ રેખા તો કઈ મેળવવાની હોય? વાય કેપ બરાબર એ પ્લસ બી એક્સ. તો એમાં આ બી શોધવાના સૂત્ર જ અલગ અલગ છે. તો પહેલા આપણે સહવિચરણ આપેલ હોય ત્યારે બી શોધવાનું સૂત્ર જોઈએ. તો ચાલો જોઈએ. તો સહવિચરણ આપેલ હોય ત્યારે બી શોધવાનું સૂત્ર બરાબર બી બરાબર સીઓવી એક્સ વાય ભાગ્યા એસ સ્ક્વેર એક્સ, એટલે કે સહવિચરણ એક્સ વાય એટલે કે એક્સ અને વાય નું સહવિચરણ અને એક્સ સ્ક્વેર એક્સ એટલે એક્સ નું વિચરણ, અથવા બરાબર છે ને, અથવા ગુજરાતીમાં એને લખવું હોય તો શું લખાય? સહવિચરણ એક્સ વાય ભાગ્યા એક્સ નું વિચરણ. એટલે આ સૂત્રની મદદથી તમારે બી શોધવાનું જ્યારે સહવિચરણ આપેલું હોય ત્યારે. ત્યાર પછી સહસંબંધાંક આપેલું હોય ત્યારે, તો સહસંબંધાંક આપેલું હોય ત્યારે બી શોધવાનું સૂત્ર કયું? તો બી બરાબર આર ગુણ્યા એસ વાય ભાગ્યા એસ એક્સ, એટલે કે આર એટલે કે સહસંબંધાંક, એસ વાય એટલે વાય નું પ્રમાણિત વિચલન અને એસ એક્સ બરાબર એક્સ નું પ્રમાણિત વિચલન, બરાબર. અને એ મૂકી તમારે બી ની કિંમત શોધવાનું, અને બી ની કિંમત શોધ્યા પછી આપણે એ બરાબર y bar minus b x bar મૂકીને એ ની કિંમત શોધવાની, અને આ રીતે એ અને બી ની કિંમત આવી જાય પછી આપણે આ નિયત સંબંધ રેખામાં એ ની કિંમત મૂકીશું અને બી ની કિંમત મૂકીશું એટલે આપણે નિયત સંબંધ રેખા આપણને મળશે. એટલે ફરીથી તમને જણાવું કે આ સહવિચરણ અથવા સહસંબંધાંકની માહિતી આપી હોય અને એના પરથી તમારે જો નિયત સંબંધ રેખા શોધવાની હોય તો એ રીતનો દાખલો તમને વિભાગ ડીમાં એટલે કે 3 ગુણમાં પૂછાવાની પૂરેપૂરી શક્યતા છે. એટલે આ દાખલાઓ તમારે પ્રેક્ટિસ કરવાના જ રહેશે. ચાલો હવે આપણે આગળ વધીએ. 3.5 મુદ્દો બી આપણે અભ્યાસ કરવાનો છે. હવે આપણે જોઈએ મુદ્દો 3.6, નિયત સંબંધાંકના ગુણધર્મો 3.7 એનો પણ અભ્યાસ કરવાનો છે અને એ મુદ્દો તમને 2 ગુણમાં પૂછાશે. એટલે નિયત સંબંધાંકના ગુણધર્મો વિભાગ સી એટલે કે 2 ગુણ માટે મોસ્ટ આઈએમપી છે. એટલે નિયત સંબંધના ગુણધર્મો તમારે પાકા જ કરી નાખવાના છે. એટલે તમને ફરીથી જણાવી દઉં કે વર્ષ 2020-21 દરમિયાન 3.1, 3.2, 3.3 તેમાં વિકીર્ણ આકૃતિ રીતનો તમારે અભ્યાસ કરવાનો નથી, ન્યૂનતમ વર્ગોની રીતનો અભ્યાસ કરવાનો છે. નિયત સંબંધના અભ્યાસની ઉપયોગિતા, સહવિચરણ અને સહસંબંધાંક પરથી નિયત સંબંધાંક અને નિયત સંબંધના ગુણધર્મો તમારે એનો અભ્યાસ કરવાનો છે. તો હવે આપણે વર્ષ 2020-21 દરમિયાન કયા મુદ્દાઓનો આપણે અભ્યાસક્રમમાંથી રદ કરેલ છે અથવા આપણે અભ્યાસ કરવાનો નથી તેની હું વાત કરું તો સૌપ્રથમ પહેલા આપણે જોઈ ગયા 3.3.1 વિકીર્ણ આકૃતિની રીતે નિયત સંબંધ રેખાનું અન્વયોજન કરવાની રીતનો આપણે અભ્યાસ કરવાના નથી. ત્યાર પછી 3.6 નિશ્ચયાત્મકતાનો આંક. આપણે સુરેખ નિયત સંબંધ રેખા શોધીએ ને પછી આપણે એની વિશ્વસનીયતા ચકાસવા માટે નિશ્ચયતાનો આંક શોધવા પડે અને નિશ્ચયતાનો આંક એટલે આર નો વર્ગ, કેપિટલ આર નો વર્ગ બરાબર સ્મોલ આર નો વર્ગ, એ એનું સૂત્ર છે. તો એવા દાખલા તમારે જોવાના નથી, એટલે તમારે આ સૂત્રના મગજમારીમાં પડવાનું જ નથી, કારણ કે વર્ષ 2020-21 દરમિયાન, હા, પછી બીજા બધા વર્ષો માટે તો એ અભ્યાસક્રમમાં હશે, પણ વર્ષ 2020-21 દરમિયાન જ તમારે આ નિશ્ચયાત્મકતાનો આંકનો પણ તમારે અભ્યાસ કરવાનો નથી. અને ત્યાર પછીનો છેલ્લો મુદ્દો, નિયત સંબંધમાં ઉપયોગમાં રાખવી પડતી સાવચેતી, એનો પણ તમારે અભ્યાસ કરવાનો નથી. એટલે વર્ષ 2020-21 દરમિયાન આ ત્રણ મુદ્દાઓનો અભ્યાસક્રમમાંથી બોર્ડ દ્વારા રદ કરવામાં આવેલ છે, એટલે તમારે એનો અભ્યાસ કરવાનો નથી. તો મારા વાલા બાળકોને આ રીતે સુરેખ નિયત સંબંધ પ્રકરણમાં કયા દાખલા ગણવાના, કયા દાખલા નથી જોવાના એની સમજૂતી મળી ગઈ હશે. અને જો તમને આ વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં, તેમજ વિદ્યાર્થી મિત્રો કોમેન્ટ કરવાનું પણ ભૂલતા નહીં, કે જેથી મને આવા નવા નવા વીડિયો મૂકવાનું મને ઉત્સાહ અને મને પ્રેરણા મળે, એ માટે તમારે કોમેન્ટ કરવાનું પણ હું વિનંતી કરું છું. અને વિદ્યાર્થી મિત્રો, હવે હું મારો નેક્સ્ટ વીડિયો પ્રકરણ 4 સામયિક શ્રેણીમાં કયા મુદ્દાઓનો તમારે અભ્યાસ કરવાનો છે અને કયા મુદ્દાઓનો અભ્યાસ નથી કરવાનો એની સમજૂતી લઈને હું તમારી સમક્ષ ફરીથી ઉપસ્થિત થઈશ. જય હિન્દ, જય ભારત.